હાલ ટેકનોલોજીનો જમાનો ચાલી રહ્યો છે ને તેમાં પણ ગુનેગારો હવે ટેકનોલોજી તરફ આગળ વધીને ક્રાઇમની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે. સુરત સાયબર ક્રાઇમે ઓગણીસ લાખ એકાણું હજાર રૂપિયા પડાવનાર આરોપીની ધરપકડ કરી છે, જેમાં મહેસાણા ખાતેથી આરોપી ઝડપાયો છે. પોલીસે હિરેનકુમાર લક્ષ્મણ પટેલની ધરપકડ કરી છે. આ ડિજિટલ અરેસ્ટમાં ફરિયાદીએ ફેડેક્સ કુરિયર કંપનીમાંથી મુંબઈ ક્રાઇમ બ્રાન્ચમાંથી પોલીસ તરીકેની ઓળખ આપી તેમના મુંબઈથી ઈરાન જઈ રહેલા પાર્સલમાં દવાઓ અને ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો છે અને ત્યારબાદ સાયબર ક્રાઇમના ખોટા અધિકારી બની ડિજિટલઅરેસ્ટ કર્યા હતા અને ખોટા લેટરો મોકલી ઓગણીસ લાખ એકાણું હજાર રૂપિયા પૈસા લીગલ છે કે અનલીગલ તે ચેક કરવા માટે પડાવી લીધા હતા. પોલીસે આ ગુનામાં હિરેનકુમાર લક્ષ્મણભાઈ પટેલની ધરપકડ કરી છે. આરોપી મહેસાણાનો રહેવાસી છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે સુરતના પોલીસ અધિકારી વિશાખા જૈન, તે સાંભળી લો.
એક ડિજિટલઅરેસ્ટ ના કામના આરોપી છે. આ કામના જે ફરિયાદી બેન છે એ વેબ ડિઝાઇનર તરીકે કામ કરે છે અને બે બે હજાર ચોવીસના વર્ષમાં એક દિવસે એમને કોલ આવ્યું અમે અને સામેવાળાએ ફેડેક્સના કર્મચારી હોવાની ઓળખ આપી અને એ ફેડેક્સવાળાએ કર્મચારી એમને એમ કીધું બેનને કે તમારા નામથી એક પાર્સલ મુંબઈથી ઈરાન જવા માટે મુંબઈ એરપોર્ટ પર પકડાઈ ગયેલ છે અને એમાં ત્રણસો ગ્રામનું એમડી છે અને આ પાર્સલ માટે તમારો આધાર કાર્ડ નંબર અને તમારો ફોન નંબર યુઝ કરવામાં આવ્યું છે, તો જો આ પાર્સલ જો આ પાર્સલ તમારું નથી તો પછી તમારે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ સાથે વાત કરવી પડશે. આ કહીને પછી એ માણસે એમનો કોલ ફોરવર્ડ કરી દીધું અને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના ઓફિસર તરીકે વાત કરવાવાળો બીજા એક આરોપીએ એ બેનને કીધું કે તમારા ઘણા બધા બીજા ડોક્યુમેન્ટ્સ પણ છે જે આરબીઆઈ અને ઈડીવાળા છે, તો અમે લોકોએ તમે તમને સ્કાઇપ કોલ પર વિડીયો કોલ કરી કરીશ. પછી એ લોકોએ સ્કાઇપ કોલમાં બેનને વિડીયો કોલ કર્યું અને ખોટા દસ્તાવેજી પુરાવો પુરાવા જેમાં ઈડી અને આરબીઆઈનો સ્ટેમ્પ હતો એ એમને બતાવ્યું. પછી એ બેન ડરી, ફરિયાદી બેન ડરી ગઈ અને એમને કેમ કીધું કે જો તમારે આ કેસથી નીકળવાનું હોય તો તમારે અમે લોકોને પૈસા આપવી પડશે. જ્યારે આ ફરિયાદીએ એમ જણાવ્યું કે મારી પાસે અત્યારે ખાતામાં પૈસા નથી, તો આ આરોપીએ આ આરોપીઓ એ લોકો એમ એ લોકો બેનને એમ કીધું કે તમે આ મોબાઈલથી આઈસીઆઈસીઆઈ બેંકમાંથી ઇન્સ્ટા લોન લઈ લો અને પછી અમે લોકોને પૈસા ટ્રાન્સફર કરો. અને આ ફરિયાદી બેન એમના વાતોમાં આવી ગઈ અને પછી ઓગણીસ લાખ એકાણું હજાર રૂપિયા આ બેને ટ્રાન્સફર કરી દીધી. જ્યારે આ કોલ ચાલુમાં હતી ત્યારે સાંજે સાત વાગે એમના પતિ જ્યારે ઘર આવ્યા તો એ સામેવાળા ડરી ગયા અને એ લોકોએ કોલ મૂકી દીધું અને ત્યારે પતિને ખબર પડી ગઈ કે આ બેન સાથે ફ્રોડ થઈ ગયું છે. પછી એ લોકોએ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. અત્યારે અમે લોકોએ જે આરોપીને લઈને આવી આવેલા છે ઓલરેડી એમની પાસેથી રિકવરીની પ્રક્રિયા પણ ચાલુ છે અને એમના ખાતા એમનો એમનો એમનું ખાતું એચડીએફસી બેંકમાં કરંટ અકાઉન્ટમાં હતું. એમનું નામ છે હિરેન પટેલ અને એમના ખાતાઓ એનસીસીઆરપીમાં કુલ ચૌદ જેટલા અન્ય કમ્પ્લેનોમાં પણ સંડોવાયેલ છે અને આ આરોપીને બે હજાર બે લાખ એક્યાસી હજાર જેટલા રૂપિયા કમિશનમાં મળ્યું હતું. અને આ બેન, આ ફરિયાદી બેનને પોલીસે ઓલરેડી આજ દિન સુધી દસ લાખ છ્યાસી હજાર જેટલા રિફંડ અપાવી દીધું છે અને હવે જે બાકી બાકીમાં છે એ પણ હિરેન પટેલથી રિકવરી કરવાની પ્રક્રિયા ચાલુમાં જ છે.
હતા સુરતના પોલીસ અધિકારી વિશાખા જૈન, તેમણે આ મામલે માહિતી આપી છે, જેમાં આરોપીનું બેંક એકાઉન્ટ આ ગુનામાં હતો. આરોપીએ કમિશન લઈ આ બેંક એકાઉન્ટ ભાડે આપતો હતો, જે બેંક એકાઉન્ટમાં બે લાખ એક્યાસી હજાર રૂપિયા પડ્યા હતા. આરોપીના બેંક ખાતામાં કુલ ચાર કરોડ નેવું લાખથી વધુ રૂપિયાના ટ્રાન્ઝેક્શન થયા હોવાની હકીકત સામે આવી છે. હાલ પોલીસે આ ગુનામાં અન્ય કેટલા લોકો સંડોવાયેલા છે તે દિશામાં પણ તપાસ હાથ ધરી છે. સાથે જ ડિજિટલ અરેસ્ટની જે ઘટનાઓ બની રહી છે તેમાં જે સેમ પેટર્ન અપનાવવામાં આવી રહી છે તે મામલે લોકોને પણ સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી રહી છે. જે રીતે આરોપીઓ દ્વારા એક જ મોડસ મોડસ ઓપરેન્ડી અપનાવવામાં આવતી હોય છે, ફરિયાદીઓને ડરાવી ધમકાવી તમારા પાર્સલમાં ડ્રગ્સ છે તેવું કહીને પૈસા પડાવવામાં આવતા હોય છે. તેના કારણે હવે લોકોએ સાવચેત થવું જોઈએ. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.